ગીરસોમનાથ જિલ્લા ક્ષત્રિય ગરાસિયા રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા મામલે આક્રોશભેર જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું હતું. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈ ક્ષત્રિય સમાજમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે અને આ રોષ હજુ પણ યથાવત છે. ત્યારે ગીરસોમનાથ જિલ્લા ક્ષત્રિય ગરાસિયા રાજપૂત સમાજના લોકો જિલ્લા સેવા સદન ખાતે મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા અને પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરે આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, હાલમાં જ પુરુષોત્તમ રૂપાલા એક કાર્યક્રમમાં રાજપૂત સમાજને લાંછન લાગે તેવું ભાષણ આપ્યું હતું. ત્યારે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ યોજાવાની છે, તેમાં રાજકોટ લોકસભા સીટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને ભાજપ પક્ષ તરફથી ટિકિટ આપેલી છે. તેથી ગીરસોમનાથ ક્ષત્રિય ગરાસિયા રાજપૂત સમાજ દ્વારા રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવેની માંગ કરવામાં આવી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.